આગળ વાત કરીએ, કેરળમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ગયું છે ત્યારે Gujarat માં પણ આ વખતે ચોમાસું સમયસર બેસવાનો વર્તારો મળી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં ચોમાસું જૂનના બીજા અઠવાડિયામાં બેસી જશે તેવી આગાહી કરી છે. ત્યારે મહાનગરપાલિકાઓ પણ ફરી એકવાર પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સજ્જ બની છે. Bhavnagar મનપાએ પણ શહેરીજનો મુશ્કેલીમાં ન મુકાય તે માટેનું ધ્યાન રાખીને શહેરભરમાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરી હોવાનું સામે આવ્યું. જે અન્વયે શહેર મનપાએ રાજાશાહી વખતની ડ્રેનેજ લાઈનો સાફ કરવાની સાથે વૃક્ષોનું ટ્રીમિંગનું પણ કામકાજ હાથ ધર્યું. આ સાથે વીજ પોલને લઈને પણ ચકાસણી હાથ ધરાઈ છે. ત્યારે આવો જોઈએ વિગતે માહિતી.
રાજ્યમાં ચોમાસાનું આગમન કહીએ તો હવે હાથ વેતમાં છે, ત્યારે મનપાની ચોમાસાને લઈને શહેરમાં કામગીરી પૂરજોશમાં ચાલી રહી હોવાની માહિતી આપતા શહેર મનપાના કમિશનર એન વી ઉપાધ્યાય જણાવે છે કે શહેરભરમાં ચોમાસા પૂર્વેની કામગીરીને લઈને દરેક વિસ્તાર માટે દરેક વિભાગોની ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ જે તે વોર્ડમાં કાર્યરત રહેશે અને ચોમાસા દરમિયાન આ ટીમો સતત કાર્યરત રહેશે અને ફસાયેલા લોકોને મદદ પણ કરશે. આ સિવાય તેમણે આશ્રય સ્થાનો, પુલોના સમારકામ તેમજ વૃક્ષોના ટ્રીમિંગને લઈને માહિતી આપતા કહ્યું કે આરોગ્ય વિષયક સામગ્રીઓ જેવી કે ઓઆરએસનો સ્ટોક તેમજ ક્લોરીનની ટીકડીઓ સહિતની દવાઓની સ્ટોકની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સ્ટ્રીટ લાઇટ્સના જે પોલ ભયજનક લાગી રહ્યા છે તેવા પોલ્સનું પણ આઈડેન્ટિફિકેશન કરાઈ રહ્યું હોવાની જાણકારી તેમણે આપી હતી.
દ્વારા હાથ ધરવામાં આવી છે. પ્રથમ તો જે આપણા સ્ટ્રોમ ઇનલેટ્સ છે અને આપણી જે સ્ટ્રોમ લાઇન્સ છે તેની સઘન સફાઈ કરવામાં આવી છે અને તમામ સ્ટ્રોમ ઇનલેટ્સને આ વખતે આપણે એક અલગ અભિગમથી પીળા કલરથી આપણે એને પેઇન્ટ કર્યા છે, જેથી આમ નાગરિકને આ પીળું કલર દેખાય એટલે આ સ્ટ્રોમનું પાણીનું ઇનલેટ છે તે ખ્યાલ આવે અને કોઈપણ રીતે જ્યારે કોઈ વધારે પાણી ભરાઈને કંઈ ખોલવાનો પ્રશ્ન આવે તો સ્ટ્રોમ ઇનલેટ એ લોકો ખોલી શકે. અમારા કોર્પોરેશનના પણ વ્યક્તિઓને પણ આ ધ્યાનમાં આવે, જે કામ કરતા હોય કામદારો, કે આપણે આઈડેન્ટિફિકેશન કરીને અમુક ત્રણથી ચાર એવા ઝાડ છે જે આપણે કાઢી નાખવા પડે એમ છે, કારણ કે જો વરસાદ કે ભારે પવન ફૂંકાય તો પડી જાય એમ છે. અને આ ઉપરાંત આપણે સાતસો એવા ઝાડ જે છે જેનું ટ્રીમિંગ કરવું પડે એમ છે, ડાળીઓ એની નમી ગયેલી હોય તેના ભારથી વરસાદમાં કે પવનમાં પડી શકે એમ છે, તેનું ટ્રીમિંગની કામગીરી પણ ચાલુ છે. આ સાથે પીજીવીસીએલ સાથે પણ અમારું સંકલન ચાલુ છે અને પીજીવીસીએલ જે એમની લાઈનો હોય એની લાઈન ઉપર જે ઝાડની ડાળીઓ આવતી હોય એનું ટ્રીમિંગ પણ ચાલુ. આપણી પાસે લગભગ અઢારેક ઉપરાંત પુલો છે નાના મોટા થઈને, એ તમામ પુલોનું આપણે અત્યારે ચકાસણી કરાવી છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કઢાવ્યું છે અને જ્યાં રિપેરિંગની જરૂર છે ત્યાં રિપેરિંગ કરવામાં આવ્યું છે. અને બે પુલ આપણે નવા બનાવી રહ્યા છે, એક સિદ્ધસર ઉપર અને એક આપણે અહીંયા જે આપણું ઘોઘા જતા જે આપણું જે આવે છે ત્યાં બે પુલ નવા બની રહ્યા છે. આમ પુલોની પણ મરામત અને એની યોગ્ય જાળવણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે સ્ટ્રીટ લાઇટના પોલ્સ છે એ પોલ્સ પણ ઘણીવાર પડી જતા હોય છે, તો આપણે એવા પોલ્સ જે નીચેથી સડી ગયા હોય, કાટ લાગી ગયા હોય તેવા પોલ્સનું પણ આઈડેન્ટિફિકેશન કરીને આ પોલ બદલવાની કામગીરી કરી છે. ખાસ કરીને વાઘાવાડી રોડ ઉપર આપણને આવા આઠથી દસ પોલ્સ મળી આવેલ છે, માટે આ પણ આપણે કાર્યવાહી કરી છે.
દરેક વિસ્તાર માટે આપણે ટીમ બનાવી કાઢી છે અને જ્યારે પણ આવો કોઈ ભારે વરસાદ કે વાવાઝોડું હોય તો દરેક વોર્ડમાં આ આખી ટીમ, એક ડેપ્ટી એન્જિનિયર કક્ષાના અધિકારીની નીચે બે એમઈ કે એક પ્રકારના અધિકારી એ વોર્ડમાં કાર્યરત રહેશે અને આ તમામ સ્થળોમાં જો પાણી ભરાય તો એમને લોકોને શિફ્ટ કરવા માટે જે આશ્રય સ્થાનો છે તે પણ નક્કી કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત માટે જે પૂર્વ અને પછી જે તૈયારી કરવાની હોય તે કરી લેવામાં આવી છે. તમામ દવાનો સ્ટોક ઉપલબ્ધ છે. ઓઆરએસના પૂરતા સેચેટ્સ અવેલેબલ છે. પાણી દૂષિત થાય તેના માટે ક્લોરીનની ટીકડીઓ દરેક લોકોને આપવા માટે આપણી પાસે પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ છે અને આરોગ્યની પણ ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી દેવામાં આવી છે, એટલે જ્યારે પણ કોઈ ધારો કે એવા કંઈ ઝાડા ઉલટીનો કંઈ વાવર થઈ જાય તો પણ આ ટીમો જઈને ત્યાં સારવાર માટે કાર્યવાહી કરી.
હાલમાં તો શહેર મનપા દ્વારા ચોમાસા દરમિયાન પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ રહી હોવાની મોટી મોટી વાતો તો કરવામાં આવી રહી છે, પણ સ્થિતિની ખરી વાસ્તવિકતા તેમજ કામગીરીનો પોલ ત્યારે જ ખુલ્લી પડે છે જ્યારે મામૂલી બે ત્રણ ઇંચના સામાન્ય વરસાદમાં ભૂવા પડે તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય. આવા જ સમયમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થઈ હોવાનું પુરાવાર સાબિત થાય છે. Ketan Soni, Nirman news, Bhavnagar.